હેલો મિત્રો, ફરીથી એકવાર આપણી ચેનલ the technical ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે બેંકમાં મોબાઈલ નંબર એડ કરવા માટે ફોર્મ કેવી રીતે ભરવું. સંપૂર્ણ માહિતી તમને ગુજરાતીમાં મળી જશે, જેથી તમારે બેંકમાં કોઈ પાસે મદદની જરૂર નહીં પડે, તમારી જાતે ફોર્મ ભરી શકશો. જેથી વિડિયો સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું. તે પહેલા આપણી ચેનલમાં નવા આયા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું, જેથી આરામથી વિડિયો જોશો તો તેમને 100% ખબર પડી જશે. તો ચાલો આજના વિડિયો તરફ આગળ વધીએ.
તમારે મોબાઈલ નંબર એડ કરવા માટે એક આવું ફોર્મ આવશે. આ ફોર્મ તમને બેંકમાંથી ફ્રીમાં મળી જશે અને તેને કેવી રીતે ભરવું તે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. સ્ટેપ 1, એકાઉન્ટ નંબર જે 14 અંકનો આવશે તે તમારી બેંક ચોપડીમાંથી મળી જશે. તે ભર્યા પછી તેની બાજુમાં પાન નંબર એટલે કે પાન કાર્ડ નંબર લખવાના રહેશે, જે તમારા પાન કાર્ડ 10 અંકનો નંબર લખવાનો રહેશે. સ્ટેપ 3, લાસ્ટ નેમ એટલે કે તમારી અટક લખવી પડશે, જેમ કે પટેલ, રાજપૂત, પુરોહિત, મહારાજ, તમારી જે પણ અટક હશે તે તેમાં લખવી પડશે. સ્ટેપ 4, ફર્સ્ટ નામમાં તમારું પોતાનું નામ લખવાનું રહેશે, તે ધ્યાન રાખવું. સ્ટેપ 5, મોબાઈલ નંબર, જે પણ નંબર બેંક સાથે લિંક કરાવો છે તે નંબર તેમાં લખવો. સ્ટેપ 6, ડેટ ઓફ બર્થ એટલે કે તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. સ્ટેપ 7, હાઉસ નંબર એટલે કે ઘર નંબર. જો તમે સિટીમાં રહેતા હો તો તમારે તમારા મકાનનો ફ્લેટ નંબર લખવો પડશે. જો તમે ગામડામાંથી છો તો તમારે લખવાની જરૂર પડશે નહીં, તેને કોરું મૂકી દેવું. અને સ્ટેપ 8, સ્ટ્રીટ રોડ તરફ આગળ વધીએ. ઉદાહરણ, જો તમારું સરનામું એમજી રોડ, અહેમદાબાદ છે તો તમે સ્ટ્રીટ રોડના ખાને એમજી રોડ લખી શકો. જો તમારું સરનામું શિવાજી સ્ટ્રીટ, રાજકોટ છે તો તમે શિવાજી સ્ટ્રીટ લખી શકો. હવે જો તમારું સરનામું સીધું મેઇન રોડ પર હોય અને કોઈ ચોક્કસ ગલી ન હોય તો તમે સીધું રોડ નેમ લખી શકો. સ્ટેપ 9, એરિયા. જો તમે સિટી માં રહેતા હો તો જે જગ્યા કોઈ નામ પર ઓળખાતી હોય તે લખવાનું છે. તે જ રીતે ગામડામાં રહેતા વ્યક્તિ માટે કોઈ પણ વાસ હોય તે તમારી રીતે લખી દેવાનો. સ્ટેપ 10, સિટી એટલે કે તમારા ગામનું જે પણ નામ હોય તે લખી દેવાનું. સ્ટેપ 11, ઝિપ કોડ એટલે કે તમારા ગામનો 6 આંકડાનો કોડ, જે તમારા આધાર કાર્ડની પાછળ સરનામા પાસે લખેલ હોય છે, ત્યાંથી તે કોડ મળી જશે. સ્ટેપ 12, સ્ટેટ એટલે કે રાજ્ય. આપણું રાજ્ય ગુજરાત છે, તે માટે તે બોક્સમાં ગુજરાત લખવું. સ્ટેપ 13, કન્ટ્રી એટલે કે તમારો દેશ એટલે કે ભારત, તે તમારે બોક્સમાં લખવાનું રહેશે.
ધરાવતા હો તો તેમાં તમારે ટીક કરવાનું રહેશે, જેમ કે જીપ, ઘર, ડેબિટ કાર્ડ કે કોમ્પ્યુટર એક પણ માં માલિકીના ધરાવતા હો તો તે ભરવાની જરૂર નથી, તેને છોડી દેવું.
સિગ્નેચરમાં તમારે તમારી સહી કરવી પડશે. સિગ્નેચરની બાજુમાં ડેટ આપેલી છે, તેમાં તમારે જે દિવસે સિગ્નેચર કરો છો તે જ દિવસની તારીખ લખવાની રહેશે. તેની નીચે ફોર બેંક યુઝ છે, તે કહેવા માંગે છે કે આ બેંક માટે છે, તમારે તેમાં કાંઈ લખવું નહીં. તે ફોર્મ બેંકમાં જમા કરાવશો ત્યારે ત્યાંના બેંક મેનેજર લખી નાખશે. જરૂરી ડોક્યુમેન્ટ: તમારે બેંકમાં જાવો ત્યારે તમારે સાથે આધાર કાર્ડની ઝેરોક્ષ અને પાન કાર્ડની પાસે રાખવી, જેથી જરૂર પડે તો તમારે દેવા થાય. મને આશ છે કે આ વિડિયો તમને ગમ્યો હશે અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવ વિનંતી. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો. ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળી. આજ માટે બસ આટલું જ.